સુરતની ઉધના પોલીસે પ્રભુનગર ખાતે દરોડા પાડી ત્યાંથી બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળથી છોકરીઓને બોલાવી દેહ વેપાર સંચાલકને દલાલ અને ગ્રાહકોને ઝડપી પાડ્યા હતા.
ઉધના પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમી મળી હતી કે જિજ્ઞેશ લખાણી અને જમાલ શેખ નામના ઇસમો બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળની છોકરીઓને બોલાવી એજન્ટો મારફતે ગ્રાહકોને બોલાવી તેઓ પાસે ઉધના પ્રભુનગર યામાહા શોરૂમ પાછળ પ્લેટ નંબર 1ના પ્રથમ માળે રૂમમાં દેહ વેપાર કરાવે છે. જે માહિતીના આધારે ઉધના પોલીસે ત્યાં દરોડા પાડી ત્યાંથી દેહ વેપાર ચલાવનાર જિજ્ઞેશ અરવિંદ લખાણી તથા નૂર જમાલ શેખ હકીમ તથા દલાલ સકોર એનામુલ્લા અને ગ્રાહક અફતાર ઉદ્દીન મુલ્લા તથા આરિફ ખાનને ઝડપી પાડ્યા હતા. જ્યારે સ્થળ પરથી બે લલનાઓ, જેમાં એક બાંગ્લાદેશી અને બીજી પશ્ચિમ બંગાળની હતી, તેને મુક્ત કરાવી હતી. બાંગ્લાદેશી મહિલા પાસપોર્ટ વિઝાથી ભારત આવી હતી, જેને પકડી દેહ વેપારનો ધંધો નહીં કરવા કાઉન્સેલિંગ કરી મુક્ત કરાવી હતી. પોલીસે દેહ વેપારના સ્થળ પરથી મોબાઈલ ફોન, રોકડ રૂપિયા સહિતની મત્તા કબજે કરી હતી.
પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમને માહિતી મળી હતી કે એક જગ્યાએ દેહ વ્યાપારનો ગેરકાયદેસર રીતના ધંધો ચાલે છે. આને કારણે પોલીસે ત્યાં જઈને રેડ કરી હતી. રેડ કરતાં પોલીસને ત્યાંથી કેટલીક વસ્તુઓ મળી હતી. આ ઉપરાંત ભોગ બનનાર તરીકે બે મહિલાઓ હતી, એમને પણ પોલીસે ત્યાંથી છોડાવી છે. આ કેસમાં પાંચ આરોપીઓ છે, જેમાંથી ચાર આજે દેહ વ્યાપારના ઓલા રેકેટ સાથે સંકળાયેલા વ્યક્તિઓ છે અને એક છે ગ્રાહક છે. એમાં ચારમાંથી એકનું નામ જિજ્ઞેશ લાખાણી, એક આરિફ ખાન, એકનું નામ સકોર એનામુલ્લાર અને એકનું નામ અખ્તરાઉદ્દીન મોલ્લા કરીને છે. આ પાંચ વ્યક્તિઓ આ ગુનામાં સંડોવાયેલા છે. પોલીસે આ લોકોની ધરપકડ કરી છે અને આગળની કાર્યવાહી શરૂ કરેલ છે. આમાંથી જે ભોગ બનનાર મહિલા છે એમાંથી એક જે બાંગ્લાદેશી મહિલા છે, જે મેડિકલ વિઝા ઉપર અહીંયા આવ્યા હતા અને એના સાથે આ દુષ્કર્મ થયું હતું, જેથી એમને ભોગ બનનાર તરીકે અત્યારે લેવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે.
કેટલા સમયથી આ ચાલતું હતું અને કઈ રીતના પોલીસે સામે આવ્યું?
આ ઘટનામાં છેલ્લા એકાદ માસથી ચાલતી હોવાની પોલીસને માહિતી છે. પોલીસને ગઈકાલે જ્યારે ઇન્ફોર્મેશન મળી એટલે પોલીસ ત્યાં પહોંચી હતી અને આ રેડ કરી હતી. આ ઘટનામાં આ લોકો મોબાઈલ દ્વારા ફોટો શેર કરી અને પોતાના જે કસ્ટમર હતા એને બોલાવતા હતા અને એ રીતના આખું રેકેટ ચાલતું હતું. પોલીસ આમાં ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે અને આમાં ટેકનિકલ ઇન્ફોર્મેશન પણ અમે મેળવી રહ્યા છીએ અને જે મોબાઈલ છે એ મોબાઈલ પણ અમે જપ્ત કરેલા છે. કુલ પાંચ મોબાઈલ જપ્ત કર્યા છે, જેની કિંમત 49,000 થાય છે. આ ઉપરાંત કેટલીક વસ્તુઓ પણ જપ્ત કરેલ છે કે જેમાં કોન્ડોમ, વેરાબિલ વગેરે વસ્તુઓ પણ છે.
કુલ કેટલા આરોપીઓ છે અને મુક્ત કરાયા છે?
આમાં પાંચ આરોપીઓ કુલ છે કે જેમાંથી ચાર દેહ વ્યાપારના આ લોકોના રેકેટ સાથે સંકળાયેલા લોકો છે અને એક ગ્રાહક છે, જ્યારે બાકીના બે છે એ ભોગ બનનાર મહિલાઓ છે. એમને અમે આ સમગ્ર રેકેટમાંથી બચાવેલ છે અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
સર, બીજી મહિલા છે એ કોણ છે, કેવી રીતે બતાવવામાં આવે?
અત્યારે જે બીજી મહિલા છે એ ત્યાંના અહીંના જ સુરતના જ રહેવાસી છે, પરંતુ એ ખરેખર અહીંયા ક્યાંથી આવ્યા છે, કઈ રીતના અહીંયા રહે છે, એ તમામ ઇન્ફોર્મેશન અમે વેરીફાઈ કરી રહ્યા છે.